તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજે તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ એટલે કે ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ શુક્રવાર, અને આજે મિત્રો બપોર પછીથી લઈને રાત્રિના મોડી સાંજ સુધીના હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્યમાં આજનો દિવસ ઓગણત્રીસ તારીખનો દિવસ અતિ ભારે રહેવાના એંધાણ હતા અને વહેલી સવારથી ગુજરાતમાં તબાહી મચાવનારા વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. જ્યાં દર્શક મિત્રો, છ ઇંચથી વધારેના વરસાદો ગુજરાતમાં નોંધાઈ ચૂક્યા છે અને હવે પછીની પાંચ કલાક ગુજરાત ઉપર મોટી ઘાત બનવાની છે, કારણ કે જે વરસાદીય સિસ્ટમના જે આંકડાઓ સામે આવી રહ્યા છે અને જે સિસ્ટમના ફોટા સામે આવી રહ્યા છે જોઈને તમે ચોંકી જવાના છો, કારણ કે અહીંયા આપણો આ ગુજરાતનો ઝોન છે. ગુજરાતના ઝોનની આસપાસ તમે જોવો તો મિત્રો ગુજરાતના ઝોન ઉપર જે છે તે આ કાળા ડિબાંગ વાદળો લગાતાર આગળ વધી રહ્યા છે. આ વ્હાઇટ વ્હાઇટ કલરના મિત્રો જે તમે પટ્ટા જોઈ રહ્યા છો, આ જે ભાગ મિત્રો આ વ્હાઇટ વ્હાઇટ ઝોનમાં તમે જોઈ રહ્યા છો એ વાદળીય સિસ્ટમ છે, જે હવે પછીની કલાકોમાં ગુજરાતને ધમરોળવાની છે. જેમાં ખાસ આજનો દિવસ ઓગણત્રીસ તારીખનો દિવસ જે છે તે બપોર પછીથી લઈને સાંજ અને મોડી રાત સુધી ગુજરાતમાં જે છે તે મેઘરાજા ગાજવીજ સાથે, પવનો સાથે અને કડાકા ભડાકા સાથે જે છે તે ધોધમાર અનરાધાર વરસાદ લઈને આવવાના છે. તો બીજી તરફ મિત્રો આવતીકાલનો દિવસ ત્રીસ તારીખ પણ અતિભારે વરસાદ રહેવાના એંધાણ છે, એટલે કે હવે આ મહિનાના છેલ્લા ત્રણ દિવસ બાકી રહ્યા છે, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખ. અને આ ત્રણ દિવસમાં ગુજરાતમાં જે છે તે તબાહી મચાવનારા વરસાદો જોવા મળવાના છે. એવી આગાહી પણ કરવામાં આવી છે કે દસ દસ થી લઈને છ થી સાત ઇંચ સુધીના વરસાદો જે છે તે તમને જુદા જુદા જિલ્લાઓમાં જોવા મળશે. તો આ વિડીયોમાં મિત્રો હું તમને એ બધા જ વિસ્તારો વિશે જણાવવાનો છું એક પછી એક કે કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે, એ કયા કયા ભાગો છે કે જેમાં તમારે સાવધાન રહેવું પડશે, તમારા ગામમાં કેટલા ઇંચ વરસાદ આવશે, બધા જ ગામના નામ મિત્રો એક એક ગામના નામ લઈને તમને જણાવવામાં આવશે આજના આ એકમાત્ર વિડીયોના માધ્યમથી. તો વિડીયોને જે છે તે મિત્રો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને દરેકે દરેક કામની અને જરૂરી અપડેટ છે મિત્રો એ તમને આ વિડીયોના માધ્યમથી અત્યારે મળી જાય. તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જે છે તે મિત્રો હું તમને સિસ્ટમ વિશે જણાવવાનો છું કે ગુજરાત રાજ્યમાં અત્યારે હાલ કઈ મોટી સિસ્ટમ સક્રિય છે. તો તમે જોઈ લો, ઝૂમ કરીને તમને માહિતી આપી દઉં કે ગુજરાતનું આ લોકેશન છે. ગુજરાતના લોકેશન ઉપર મિત્રો તમે અહીંયા લાઈવ જોશો તો આસપાસ જે આ વ્હાઇટ વ્હાઇટ ભાગ મેં તમને અગાઉ પણ જણાવ્યું કે આ કાળા ડિબાંગ વાદળોનો આ ઘેરાવો છે જે લગાતાર આ રીતના ગુજરાતનો માર્ગ લઈ રહ્યો છે. અને આ વાદળી સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્યમાં આવનારા ત્રણ દિવસ આજથી લઈને એટલે કે ઓગણત્રીસ તારીખે બપોરથી લઈને ત્રીસ અને એકત્રીસ તારીખ દરમિયાન ગુજરાતમાં તોફાની મેઘરાજાનું રુદ્ર સ્વરૂપ સાથે તોફાની બેટિંગ કરવાની છે. મેઘતાંડવ માટે તૈયાર થઈ જજો, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર હવે રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે, જે લઈને આજે અઢાર જિલ્લાઓમાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. અત્યારે નવકાસ્ટ મુજબ ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ છે, દસથી વધારે જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. આ બધા એલર્ટો એટલા માટે આપવામાં આવ્યા છે કારણ કે ગુજરાત રાજ્યમાં હવે નવા જૂની થવાના એંધાણ જે છે તે સામે આવી રહ્યા છે, જેના વિશે કેટલાક ફોટા, કેટલાક વિડીયો સામે આવ્યા છે, જેના વિશે મિત્રો કેટલાક આંકડાઓ પણ સામે આવ્યા છે. જો મિત્રો બધા ફોટા, બધા વિડીયો તમારા માટે અહીંયા લઈને આવેલા છે, જેના વિશે વિસ્તારથી વાત કરવાની છે આજના આ એકમાત્ર વિડીયોની અંદર. તો વિડીયોની અંદર અંત સુધી બનેલા રહેજો અને આ Shu Mahiti Gujaratની ચેનલને સબસ્ક્રાઇબ તમે નથી કરી તો અત્યારે હાલ સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો, કારણ કે દરરોજ આવા જ અવનવા ઉપયોગી વિડીયો આપણે આ ચેનલના માધ્યમથી તમને આપવાના છે.
સૌથી પહેલા મિત્રો જો આજે વહેલી સવારથી જે મેઘરાજાનું તાંડવ શરૂ થયું છે, છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. અગાઉ પણ મિત્રો આગાહી કરવામાં આવી હતી કે અઠ્યાવીસ તારીખથી ત્રણ તારીખ ભારે વરસાદનો રાઉન્ડ છે, જેની શરૂઆત આજે વહેલી સવારથી થઈ ગઈ છે. આ દ્રશ્યો મિત્રો સામે આવી રહ્યા છે સુરત ખાતેથી, જ્યાં મિત્રો સુરતના ઉમરપાડા લાગુના વિસ્તારોમાં છ થી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ જે છે તે મિત્રો પડ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. વિડીયો તમે જોઈ શકો, સુરત ઉમરપાડાનો આ વિડીયો છે. બીજા નંબરે આ વિડીયો મિત્રો તમે જોઈ શકો, આ વિડીયો જે છે તે બનાસકાંઠામાંથી સામે આવી રહ્યો છે. બનાસકાંઠામાં કેટલા ઇંચ વરસાદ પડ્યો તો મિત્રો જોઈ લો, બનાસકાંઠાના ઈડર, સોરી મિત્રો સાબરકાંઠાનો વિડીયો છે. સાબરકાંઠાના ઈડરમાં એકસો ને બેતાલીસ એમએમ એટલે કે પાંચ ઇંચ વરસાદે ગઈકાલે તબાહી મચાવી અને આજે સવારે જોઈ લો આ સવારના દ્રશ્યો, ઓગણત્રીસ તારીખે વહેલી સવારે છ વાગ્યા આસપાસ આ ભારે વરસાદ, ભારે તાંડવ જોવા મળ્યું સાબરકાંઠાના ઈડરની અંદર. તેની સિવાય મિત્રો બીજા કયા કયા જિલ્લાઓમાં વરસાદ સારો પડ્યો છે આજે, તો વાત કરીએ મિત્રો અત્યાર સુધીમાં જે છે તે ખાસ કરીને વ્યારાના તાપીમાં પણ અઢી ઇંચથી વધારે વરસાદ પડી ગયો છે. ડોલવાણમાં પણ મિત્રો જે છે તે દોઢ ઇંચથી વધારે વરસાદ પડ્યો છે અને ડાંગ, આહવા ડાંગની અંદર સવા એક ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. આ માહિતી મિત્રો સામે આવી રહી છે કે જ્યાં દોઢ દોઢ ઇંચથી વધારેના વરસાદો પડ્યા છે. અને આટલું નહીં, હવે પછીની કલાકો માટે હવામાન ખાતા તરફથી રેડ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે, ઓરેન્જ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. કયા કયા ભાગમાં એલર્ટ છે જાણીએ તો સૌથી પહેલા મિત્રો જોઈ લો, રેડ એલર્ટ ચાર જિલ્લામાં, પાંચ જિલ્લામાં આપી દેવામાં આવ્યા છે. ખાસ મિત્રો સાવચેત થવું પડશે, કારણ કે કયા કયા એ પાંચ જિલ્લા છે તો સૌથી પહેલા દક્ષિણ ગુજરાતનું સુરત, તાપી અને નવસારી, આ ત્રણ જિલ્લાની અંદર આજે રેડ એલર્ટ છે. સૌરાષ્ટ્રનું ભાવનગર અને મધ્ય ગુજરાતનું ખેડા, આટલા જિલ્લામાં જો તમારું ગામડું આવે છે તો સાવચેત થઈ જજો. આ ભાગોમાં રેડ એલર્ટ અત્યારે નવકાસ્ટ મુજબ આપવામાં આવ્યું છે અને આ ભાગોમાં હવે પછીની કલાકોમાં પાંચ ઇંચથી વધારેના વરસાદો જે છે તે તમને નોંધાતા જોવા મળવાના છે. ત્યાર પછી ઓરેન્જ એલર્ટ પણ કયા કયા ભાગોમાં આપી દેવામાં આવ્યા છે તેના વિશે વાત કરીએ તો જોઈ લો મિત્રો, ઓરેન્જ એલર્ટ પણ મોટા ભાગના વિસ્તારોમાં, જેમાં મહેસાણાથી લઈને સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારો, મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, વડોદરા, આણંદના વિસ્તારોથી લઈને છોટાઉદેપુર, બોડેલી, ગોધરા, દાહોદ, મહીસાગર, આ ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ છે. સૌરાષ્ટ્રમાં પણ જોઈ લો તો બોટાદથી લઈને નીચે આવે તો અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતનું મિત્રો જોઈ લો ભરૂચ, તાપીના વિસ્તારોથી લઈને નીચે આવે તો ખાસ કરીને તમે જોઈ શકો કે વલસાડ લાગુના અને ડાંગ લાગુના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે આજ માટે. તો આ ઓરેન્જ એલર્ટ વાળા બધા જ વિસ્તારોની અંદર મેઘરાજાનું મેઘતાંડવ જે છે તે કડાકા ભડાકા સાથે થવાનું છે અને ઓરેન્જ એલર્ટ વાળા બધા જિલ્લાઓની અંદર બે ઇંચથી લઈને તમને પાંચ ઇંચ સુધીના વરસાદો પણ નોંધાતા જોવા મળી શકે. બાકી બધા જિલ્લા, બાકી રહેલા જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને યલો એલર્ટમાં હળવા મધ્યમ મિત્રો એકાદ ઇંચના વરસાદો જે છે તે તમને છૂટાછવાયા એક દોઢ ઇંચના પડતા જોવા મળી શકે, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, સૌરાષ્ટ્રનું જામનગર, મોરબી, દ્વારકા અને પોરબંદર, રાજકોટ અને સુરેન્દ્રનગરનો સમાવેશ થયેલો છે. ત્યાર પછી મિત્રો આવનારા દસ દિવસ માટે જોઈ લો ગુજરાત ઉપર જે કેવો વરસાદ રહેવાનો છે તેનો આ નકશો, આ મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેના વિશે તમને દેખાડી દે કે ગુજરાત ક્યાં આવેલું છે. તો જોઈ લો ગુજરાત જે છે તે મિત્રો અહીંયા આવેલું છે અને ગુજરાત ઉપર જે આ ભાગ મિત્રો આ લાલ ઝોન જે બની રહ્યો છે ત્યાં વધારે અતિ ભારે તીવ્ર વરસાદો આગામી દસ દિવસ માટે જોવા મળશે. આ નકશો E C M F W weather model અનુસાર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં આગામી દસ દિવસ ભારે રહેવાના એંધાણ જે છે તે આ નકશો દેખાડી રહ્યો છે. ત્યાર પછી મિત્રો બાકી રહી ગયેલા બીજા ફોટા ઉપર વાત કરી લઈએ કે કયા કયા ભાગમાં કેટલું વરસાદનું જોર રહેશે, બધી માહિતી મિત્રો મેં તમને જણાવી આપી. હવે મિત્રો આપણે આજની વાત કરીએ કે ઓગણત્રીસ તારીખ આજે થઈ છે, બપોર પછીથી મોડી રાતના બાર વાગ્યા સુધી જે આજે ગુજરાતમાં તાંડવ મચવાનું છે એ કયા કયા ભાગોની અંદર વરસાદ ભૂકા કાઢી રહ્યો છે. સેટેલાઇટના આધારે સિસ્ટમ વિશે નોલેજ લઈએ કે અત્યારે સિસ્ટમ હાલ ક્યાં જોવા મળી રહી છે, ગુજરાત ઉપર કેટલી સિસ્ટમ રહેલી છે, કેટલા વાદળો રહેલા છે, બધી માહિતી એક પછી એક હવે જાણીએ. તો મિત્રો સૌથી પહેલા જે છે તે તમે અહીંયા વાદળો જોઈ લો. તો આ ગુજરાતનો મેપ છે અને ગુજરાતના મેપ ઉપર અત્યારે હાલ વાદળીય સિસ્ટમ જોઈએ તો ખાસ કરીને અત્યારે મોટા ભાગના વાદળો જે છે તે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ઝોનમાં આગળ વધી રહ્યા છે અને આ ઉત્તર ગુજરાતના પટ્ટાની અંદર પણ રાજસ્થાન લાગુના વિસ્તારોથી કાળા ડિબાંગ વાદળો આવી રહ્યા છે. આ જ વાદળ મિત્રો ગુજરાતમાં જે છે તે ખાસ કરીને મેઘ તાંડવ કરવાના છે અને કડાકા ભડાકા સાથે મેઘરાજાનું તોફાન જે છે તે ગુજરાતમાં જોવા મળવાનું છે. અને તેને લઈને મિત્રો જે સિસ્ટમ ગુજરાત ઉપરથી અત્યારે પસાર થઈ રહી છે એ પણ તમને દેખાડી દે તો આ મહાકાય મહાવિનાશી સિસ્ટમ જોઈ લો મિત્રો, આ ગુજરાતનો મેપ છે અને ગુજરાતના નકશા ઉપર તમે જોશો તો આ એક મધ્ય ગુજરાત અને આ ઉત્તર ગુજરાતમાં મોટી સિસ્ટમ છે, સૌરાષ્ટ્રમાં એક મોટી સિસ્ટમ છે અને દક્ષિણ ગુજરાતમાં પણ એક નાનકડી સિસ્ટમ અત્યારે એક્ટિવેટ છે. તો ટોટલ મિત્રો આ એક, બે અને ત્રણ સિસ્ટમનો દોર જે છે તે ગુજરાતમાં જે છે તે અત્યારે મચી રહ્યો છે અને આ ત્રણે ત્રણ સિસ્ટમને કારણે અરબ સાગર અને બંગાળની ખાડી અત્યારે સો ટકા સક્રિય થઈ ગઈ છે, તેના વિશે પણ તમને દેખાડીએ. તો મિત્રો જોઈ લો, અરબ સાગરના ઝોનની અંદર જે આ વાદળીય ગતિવિધિઓ બની રહી છે, આ વાદળીય જે સિસ્ટમો આગળ વધી રહી છે, આ મિત્રો અરબ સાગર છે જેની અસર જે છે તે ગુજરાતના બધા જ ભાગો સુધી પહોંચી રહી છે. બીજી બાજુ બંગાળની ખાડી પણ જોઈ લો તો બંગાળની ખાડી પણ અત્યારે પૂરેપૂરા અંશે સક્રિય થઈ ગઈ છે. દેખાડી દઈએ નકશાની અંદર તો મિત્રો આ બંગાળની ખાડીનો આ મેપ છે, જેમાં તમે જુઓ તો બંગાળની ખાડી પણ અત્યારે જ્યાં જુઓ ત્યાં મિત્રો જે છે તે ભારે વરસાદની સિસ્ટમો સક્રિય થઈ ગઈ છે, જેને કારણે તેની અસર ગુજરાત સુધી જે છે તે આજે પહોંચી રહી છે અને ગુજરાતમાં આજે અતિ ભારે ખૂંખાર વરસાદો શરૂ થઈ જવાના છે. તો ચાલો મિત્રો જાણીએ કે ગુજરાતના કયા કયા ભાગો છે કે જે આજે અતિ ભયંકર વરસાદો જે છે તે શરૂ થઈ ગયા છે અને આગામી કલાકોમાં આ ભાગોમાં વરસાદીય જોર વધારે વધવાનું છે. સૌથી પહેલા દક્ષિણ ગુજરાતની જ વાત કરીએ, કારણ કે દક્ષિણ ગુજરાતની અંદર બે મોટી સિસ્ટમ જે છે તે અત્યારે બનેલ છે. જોઈ શકો આ બંને સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાતની અંદર હવે આગામી ચોવીસ કલાક ઓગણત્રીસ તારીખે મોડી રાતના એક વાગ્યા સુધી જે છે તે ભારેથી અતિભારે તોફાન મચાવતા વરસાદો જે છે તે જોવા મળી શકે. જેમાં ચાલો મિત્રો એક પછી એક હવે બધા જિલ્લા અને બધા જ તાલુકાઓ વિશે વાત કરીએ. સૌથી પહેલા દક્ષિણ ગુજરાતના નીચેના ભાગથી શરૂ કરીએ તો મહારાષ્ટ્રને અડીને રહેલું છે આ વલસાડ વાપીના વિસ્તારો છે. ત્યાંથી લઈને મિત્રો જોઈ લો આ બિલીમોરાના વિસ્તાર છે, નવસારી છે, વાસંદા, આહવા, ડાંગ અને ત્યાંથી પણ મિત્રો ઉપરના જ વિસ્તારો તરફ આગળ વધીએ તો જોઈ લો મિત્રો આ વ્યારાના વિસ્તારોથી લઈને બારડોલીના વિસ્તાર, સુરત, વાંકાળ, કોસંબા, ઉમરપાડાના વિસ્તારો, આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે રીતસરનું મેઘતાંડવ તમને આગામી કલાકોમાં થતું જોવા મળી શકે અને માત્ર વરસાદને વીજળી કડાકા ભડાકા સાથે અને ગાજવીજ સાથેના વરસાદો આ પટ્ટાની અંદર, આ ઝોનની અંદર જે છે તે તમને જોવા મળી શકે. ત્યાંથી ઉપર મિત્રો વડોદરા સાઈડ આગળ વધીએ તો વડોદરામાં પણ તમે જોઈ શકો રાજપીપળાના વિસ્તારથી લઈને ભરૂચ, અંકલેશ્વરના વિસ્તારો, જંબુસર, ખંભાત, આણંદ, વડોદરાથી લઈને મિત્રો કરજણ, ડભોઈ અને જે મધ્ય ગુજરાત લાગુના બોડેલી, છોટાઉદેપુર અને વડોદરા લાગુના વિસ્તારો છે, તો આ બધા જ ભાગોની અંદર જે છે તે આ સિસ્ટમનો એક મોટો પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે. આના કારણે ગુજરાતમાં હવે પછીની બાર કલાક જે છે તે ભારેથી અતિ ભારે વરસાદો પડી શકે. ત્યાર પછી હવે આપણે મધ્ય ગુજરાતની વાત કરીશું, કારણ કે મધ્ય ગુજરાત ઉપર પણ અત્યારે હાઈ લેવલની સિસ્ટમ સક્રિય, જેને લઈને હવે પછીની કલાકો મધ્ય ગુજરાત માટે પણ ભારે રહેવાના એંધાણ અને કંઈક મોટી નવાજૂની થવાના એંધાણ છે. ત્યારે મધ્ય ગુજરાતના આખે આખા પટ્ટા વિશે વાત કરીએ, સૌથી પહેલા અમદાવાદ સાઈડના વિસ્તારોમાં આજે મધ્યમથી હળવા વરસાદની આગાહી રહેશે, જેમાં જોઈ લઈએ તો મિત્રો અમદાવાદના વિસ્તારોથી લઈને આજે ગાંધીનગરના વિસ્તારો છે, કપડવંજ છે, નીચે આવે તો બાયડના વિસ્તારો, મહુધા અને બાપુનગર, બાલાસિનોર અને જે દ્રસ્કોઈના વિસ્તારો છે, આ ભાગોની અંદર મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા ભાગોમાં વરસાદો જોવા મળશે. જ્યારે જમણી બાજુનો જે ભાગ છે કે જ્યાં સૌથી વધારે વરસાદની આગાહી છે તે છે તે મિત્રો દાહોદ, મહીસાગર, ખેડા અને ગોધરાના વિસ્તારોથી લઈને જ્યાં લુણાવાડાના વિસ્તારો છે, આ બધા ભાગોની અંદર ભારે વરસાદનું એલર્ટ છે અને અહીંયા ઓરેન્જ અને રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. અને આ ભાગોની અંદર ખાસ કરીને રહેતા લોકો માટે ખાસ ચેતવણી, કારણ કે ખેડા અને મહીસાગર લાગુના વિસ્તારોમાં જે છે તે આજે પાંચ ઇંચથી વધારે વરસાદો પણ તમને જોવા મળી શકે. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની પણ આપણે વાત કરવાની છે. હવે તો ઉત્તર ગુજરાતમાં પણ અત્યારે મિત્રો જુઓ તો ખાસ પાટણ અને બનાસકાંઠાને છોડી દઈએ તો બાકી રહેલા ત્રણ જિલ્લાની અંદર અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. તે છે મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી. આ ત્રણે ત્રણ જિલ્લાની અંદર ઉત્તર ગુજરાતમાં જે છે તે તાંડવ મચવાનું છે. જેમાં આવો તાલુકાઓ વિશે વાત કરીએ, ઉત્તર ગુજરાતના તાલુકા જાણીએ તો ઉત્તર ગુજરાતની અંદર જો મિત્રો કયા કયા ભાગોમાં ભારે વરસાદ દેખાઈ રહ્યો છે તો અહીંયા આબુ અંબાજીથી લઈને પાલનપુર, ડીસાના વિસ્તારો, ભાટસનના વિસ્તારોથી લઈને નીચે આવીએ તો સાબરકાંઠા, ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારોથી લઈને બનાસકાંઠાના આ બાજુના જમણી બાજુના ભાગો જોઈએ તો ભાટસણ, પાલનપુર, સિદ્ધપુરથી લઈને પાટણ, ચાણસમા, મોઢેરા, મહેસાણાના વિસ્તારો છે, વડનગર છે અને નીચે આવીએ તો પ્રાંતિજ, મોડાસા, બાયડના વિસ્તારોથી લઈને અરવલ્લી લાગુના આ સમગ્ર ઉત્તર ગુજરાતના પટ્ટાની અંદર જે છે તે ભારે વરસાદ રહેશે. મેઘરાજાની જે છે તે મિત્રો આજે રૌદ્ર સ્વરૂપ આ ભાગોમાં તમને જોવા મળી જવાનું છે. ત્યાંથી મિત્રો હવે સૌરાષ્ટ્ર તરફ પણ આગળ વધીએ, કારણ કે સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહીઓ કેટલીક સામે આવી રહી છે, તેના વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રનો મિત્રો આ મેપ છે અને સૌરાષ્ટ્ર વિશે વાત કરતા જણાવીએ તો સૌરાષ્ટ્રના પણ એક બે જિલ્લાઓની અંદર વધારે ભારે વરસાદનું એલર્ટ છે. ઇવન ભાવનગરની અંદર તો મિત્રો સૌરાષ્ટ્રમાં આજે રેડ એલર્ટ પણ અત્યારે નવકાશ મુજબ આપી દેવામાં આવ્યું છે. સૌથી પહેલા ભાવનગરની જ વાત કરી લઈએ તો જોઈ લો, ભાવનગરના મેપની અંદર જોઈએ કે કયા કયા ભાગોમાં આજે ભારે વરસાદ જે છે તે નોંધાતો જોવા મળી રહ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો વલભીપુરથી લઈને પાલીતાણા, ગારિયાધાર, શિહોર, ભાવનગરથી લઈને નીચેના મેપની અંદર જોઈએ તો તળાજા, બુધેલ, મહુવા અને જે અલંગ લાગુના વિસ્તારો છે, તો ભાવનગરના આ આખા પટ્ટાની અંદર તમને આગામી કલાકોની અંદર જે છે તે તોફાની વરસાદો જોવા મળી શકે. અમરેલી જિલ્લાની પણ વાત કરીએ તો અમરેલી જિલ્લામાં ઉપરના ભાગોમાં ઓછો વરસાદ છે, જેમાં બાબરા અને લાઠી આવેલું છે. આ ભાગોમાં હળવો ઓછો વરસાદ રહેશે. જ્યારે જે નીચેના ભાગો છે જેમ કે સાવરકુંડલા, રાજુલા, લીલિયા, ધારી, દુધાળા અને બગસરા લાગુના વિસ્તારો, આ ભાગોમાં વરસાદનું વધારે જોર રહેશે અને ગાજવીજ અને વીજળી સાથેના વરસાદો અહીંયા ભૂક્કા કાઢશે. બોટાદ જિલ્લાની વાત કરીએ તો ભાવનગરમાં રેડ એલર્ટ છે અને બોટાદ જિલ્લો ભાવનગરથી ઘણો બધો નજીક થતો હોવાથી ભાવનગરમાં અને બોટાદમાં આજે ભારે વરસાદનું એલર્ટ રહેશે. જેમાં પણ બોટાદની વાત કરીએ તો જોઈ લો, રાણપુર, ધંધુકા, ગઢડા, બરવાળાથી લઈને માંડવા અને સાળંગપુર લાગુના વિસ્તારોમાં જે છે તે ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ રહેશે. જ્યારે બાકીના પણ જિલ્લાઓ જોઈ લો તો મિત્રો રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં આજે કોઈ મોટા વરસાદના એંધાણ દેખાઈ રહ્યા નથી. Same to same Jamnagar, Dwarka અને પોરબંદર, આ ચાર જિલ્લા એવા છે. સાથે જ મોરબીને પણ તમે ગણી શકો તો આ પાંચ જિલ્લા એવા છે કે જ્યાં આજે કોઈ મોટી વાદળીય સિસ્ટમ કે કોઈ મોટો મેપમાં હલચલ જોવા નથી મળી રહી, જેથી એ ભાગોમાં આજે કોઈ મોટા વરસાદ નહીં પડે અને પડશે તો પણ એક ઇંચથી લઈને અડધા ઇંચ સુધીના અહીંયા પડી શકે. બાકી ઉપર મિત્રો સુરેન્દ્રનગર જિલ્લામાં તમે જોઈ લો તો સુરેન્દ્રનગર આસપાસ મિત્રો જે મોરબીની બોર્ડર છે ત્યાં સુધી ભારે વરસાદ દેખાઈ રહ્યો છે, જેમાં હાલવડ, ધાંગધ્રા, કુડા, નળ સરોવર, સુરેન્દ્રનગર અને લીંબડી લાગુના વિસ્તારોમાં જે છે તે તમને ખાસ સારા એવા વરસાદ જોવા મળી શકે. દક્ષિણ ગુજરાતમાં જુનાગઢ અને ગીર સોમનાથના પટ્ટામાં પણ કેટલાક ભાગોમાં વરસાદો દેખાઈ રહ્યા છે, જેમાં જુનાગઢના માણાવદર, કેશોદમાં નથી વરસાદ, પરંતુ વિસાવદરથી લઈને નીચે ગીર સોમનાથમાં તુલસીશ્યામ, સાસણગીર, ગીરના જંગલો, કોડીનાર અને જે મિત્રો આસપાસના ભાગો છે તો આ ભાગોમાં તમને વરસાદો જોવા મળી શકે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં જોઈ લો મિત્રો ખાસ કોઈ મોટી સિસ્ટમ અત્યારે એક્ટિવ નથી, જેથી કચ્છમાં પણ આજે ફરી એકવાર કોઈ આગાહી નથી. કચ્છમાં છેલ્લા ત્રણ દિવસથી કોઈ મોટો વરસાદ નથી અને આજે પણ જોવા નહીં મળે. હવે મિત્રો મારે તમને આવતીકાલની થોડી ઘણી માહિતી આપવી છે, કારણ કે ત્રીસ તારીખ ગુજરાત માટે ભારે છે. જી હા, જોઈ શકો ત્રીસ તારીખે જે છે ત્યાં ગુજરાતનો મેપ છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં તો અતિ ભારે વરસાદ રહેશે. આવતીકાલે એટલે કે ત્રીસ તારીખે વહેલી સવારથી સાંજ સુધી સુરત, નવસારી, વલસાડના ભાગોમાં તમને દસ ઇંચ સુધીના પણ વરસાદો પડતા જોવા મળી શકે અને મધ્ય ગુજરાતના પણ અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ, ગોધરામાં પણ તમને આ સારા પાંચ દસ ઇંચના વરસાદો પડતા જોવા મળી શકે. ત્યાર પછી મિત્રો એકત્રીસ તારીખ પણ ભારે રહેશે અને પછી મિત્રો એક તારીખથી વરસાદનું જોર ધીમે ધીમે ઘટવા લાગશે, જેના વિશે આપણે આવનારા વિડીયોમાં વાત કરીશું. હવે મારે મિત્રો તમને આ છેલ્લી એક મિનિટમાં જે છે તે આજનું હવામાનની આખી સમરી આપી દઉં, એક મિનિટમાં સમજાવું કે શું નવા જૂની થવાની છે. તો મિત્રો તમને અગાઉ માહિતી આપી તે પ્રમાણે વરસાદનો જે આ નવો રાઉન્ડ શરૂ થયો છે તે એકત્રીસ તારીખ સુધી ચાલવાનો છે, એટલે કે આજે ઓગણત્રીસ છે, કાલે ત્રીસ છે અને એકત્રીસ, આ ત્રણ દિવસ હવે ગુજરાતમાં ભારે વરસાદો જોવા મળશે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં આઠ ઇંચથી વધારે પણ વરસાદો પડી શકે. ત્યાર પછી એક તારીખથી વરસાદનો એકદમ વિરામ જોવા મળી રહ્યો છે. ચારથી પાંચ તારીખ દરમિયાન ફરી એક નાનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે અને ત્યાર પછી આગળ શું થશે એની માહિતી આપણે આવનારા વિડીયોમાં મેળવીશું. અને મિત્રો હાલ નક્ષત્રની પણ વાત કરીએ તો ખાસ આજે વહેલી સવારથી નક્ષત્ર બદલાઈ ગયું છે. પૂર્વા ફાલ્ગુની નક્ષત્રની આ શરૂઆત થઈ ગઈ છે. આ નક્ષત્ર હવે આગામી તેર તારીખ સુધી ચાલવાનું છે, જેનું વાહન ભેંસ છે અને આ નક્ષત્રમાં કોઈ મોટા વરસાદની આગાહી નથી. જી હા મિત્રો, આજથી આ નક્ષત્ર શરૂ થયું છે. હવે આજથી લઈને પાંચ દિવસ વરસાદ રહેશે, એટલે કે આ નક્ષત્રના શરૂઆતના પાંચ દિવસ સારો વરસાદ છે. પાછળ મિત્રો કોઈ મોટો વરસાદ જે છે તે દેખાઈ રહ્યો નથી. અને આની પછી મિત્રો જે છે તે ઓતરા નક્ષત્ર આવશે, ઉત્તર ફાલ્ગુની, અને ત્યાર પછી હાથી નક્ષત્ર આવશે. એ બધી વાત આપણે આવનારા વિડીયોમાં કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા પૂર્ણ કરીએ. તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું, ત્યાં સુધી ધન્યવાદ. જય માતાજી.